Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દારૂબંધીના દાવમાં ભંગ, દાહોદના સરકારી વિશ્રામગૃહમાંથી મળી દારૂ બિયરની ખાલી બોટલો.
દાહોદના સરકારી વિશ્રામગૃહના પરિસરમાં દારૂ અને બિયરની ખાલી બોટલો મળી આવી છે. સર્કિટ હાઉસના રૂમોની પાછળના ભાગમાંથી મોટી સંખ્યામાં આ બોટલો મળી છે. આ વિશ્રામગૃહમાં પોલીસ અધિકારીઓ, નેતાઓ અને વિવિધ વિભાગોના અધિકારીઓ રોકાણ કરતા હોય છે. વિશ્રામગૃહના પરિસરમાં ગંદકી અને કચરાના ઢગલા જોવા મળ્યા છે. વોશ બેસિન સહિતનો કચરો પણ ત્યાં પડેલો છે. માર્ગ અને મકાન વિભાગ સફાઈ અને જાળવણી માટે લાખો રૂપિયા ખર્ચે છે. સફાઈ કર્મચારીઓની નિમણૂક પણ કરવામાં આવી છે. આમ છતાં પરિસરની સ્થિતિ યોગ્ય જળવાતી નથી. સ્થાનિક લોકોમાં આ ઘટના ચર્ચાનો વિષય બની છે. વહીવટીતંત્રની નિષ્ફળતા અંગે પ્રશ્નો ઉઠ્યા છે. નાગરિકોએ આ બાબતે રોષ વ્યક્ત કર્યો છે. તાત્કાલિક તપાસ અને કડક કાર્યવાહીની માગણી કરવામાં આવી છે. રાજ્યમાં દારૂબંધીનો કાયદો હોવા છતાં આવી ઘટના બની છે. આ ઘટનાએ વહીવટીતંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા કર્યા છે.